આપણે જે અત્યારે અ, અદ્યતન ટેકનોલોજીવાળું જે મશીન લાવ્યા છે એ three dimensional tomosynthesis contrast enhanced mammography છે. એ અ, નાનામાં નાની ગાંઠથી લઈને કેલ્સિફિકેશન્સ જે મેમોગ્રાફીમાં પિકઅપ થતા હોય એ બધું જ આપણે આમાં ડાયગ્નોઝ કરી શકીશું.
સુરતના વેસુ વિસ્તારની અંદર આજે બ્રેસ્ટ કેન્સર રિલેટેડ ગુજરાતનું સૌથી પહેલું મશીન આજે આવ્યું છે અને એનું ઉદ્ઘાટન છે, તો એ બાબતે અમને જાણકારી મળી, તો અમે આજે જ્યાં ઘડી મશીન લાવવામાં આવ્યું છે એ ડૉક્ટર ધારા શાહને મળવા આવ્યા છે, કારણ કે આ ગુજરાત અને સુરત માટે ગૌરવની વાત છે કે કોઈ બ્રેસ્ટ કેન્સરની સારવાર માટેનું પહેલું મશીન આવ્યું છે. ડૉક્ટર ધારાબેન પાસેથી ઘણી બધી બાબતો આપણે જાણકારી મેળવીશું. ડૉક્ટર ધારાબેન, અ, અમને એવી માહિતી મળી કે તમે ગુજરાતમાં પહેલું એવું બ્રેસ્ટ કેન્સરનું મશીન લાવ્યા છે, તો એ મશીન શું છે અને એ કેવી રીતના કામ કરશે?
આપણે જે અત્યારે અ, અદ્યતન ટેકનોલોજીવાળું જે મશીન લાવ્યા છે એ three dimensional tomosynthesis contrast enhanced mammography છે. એ અ, નાનામાં નાની ગાંઠથી લઈને કેલ્સિફિકેશન્સ જે મેમોગ્રાફીમાં પિકઅપ થતા હોય એ બધું જ આપણે આમાં ડાયગ્નોઝ કરી શકીશું.
અ, ધારાબેન, અ, તમે આ પહેલી વાર આવ્યા છો તો સ્વાભાવિક કદાચ આ કોસ્ટલી મશીન હશે, તો લોકોના મનમાં એવો સવાલ હોય કે આ મેમોગ્રાફીનું જે કોસ્ટિંગ છે એ પણ વધારે હોય, તો આનો ચાર્જ વધારે છે કે નોર્મલ છે?
દરેક વસ્તુ, મતલબ મને એવું લાગે છે કે એક એક વસ્તુ કહેવા માંગીશ કે જ્યારે તમારી પાસે કોઈ તકલીફ નથી હોતી ને તો હજાર તકલીફો હોય છે, પણ જ્યારે તમારા હેલ્થમાં કંઈક તકલીફ થાય ને તો એ એક જ તકલીફ હોય છે, કેમ કે એ જ એટલી મોટી તકલીફ હોય છે. એટલે મારા હિસાબે એક્સપેન્સ વિચારવા કરતાં આપણી ફેસિલિટી અને આપણને શું ફાયદો થાય છે એ વિચારવું ખૂબ જ જરૂરી છે.
આ મને એવું જાણવા મળ્યું તમારી વાતમાંથી કે ચાલીસ ટકા મહિલાઓને ડેન્સ બ્રેસ્ટ કેન્સર હોય છે, તો આ ડેન્સ બ્રેસ્ટ કેન્સર શું હોય?
એકચ્યુઅલી ડેન્સ બ્રેસ્ટ જે હોય છે એમાં અ, જે દૂધની ગ્રંથિઓ હોય છે તે ખૂબ ઘણી હોય છે, એટલે મેમોગ્રાફી પર એ આખું વ્હાઇટ દેખાય છે, તો એની પાછળ કોઈ ગાંઠ છુપાઈ હોય તો એ આપણને અ, ખ્યાલ નથી આવતો. પણ આ મશીનમાં કેમ કે આપણે કોન્ટ્રાસ્ટ એન્હાન્સ મેમોગ્રાફી કરીશું, એ જે પાછળનું જે બેકગ્રાઉન્ડ વ્હાઇટ હોય એને આપણે માસ્ક કરી દઈશું, એટલે જે ગાંઠ હશે એ જ ઉપર આવી જશે. એટલે આ મશીનથી આપણને એ ફાયદો થશે કે જે નાની છુપાયેલી ગાંઠો હોય એ પણ આપણે શોધી શકીશું.
ડૉક્ટર ધારા, આપ આપણે જે આ આખું સિસ્ટમ ઊભી કરી તો એમાં આપણી જે ટીમ છે એ ટીમમાં કોણ કોણ છે?
અ, મારી સાથે ડૉક્ટર નેહા શાહ છે, અ, જે પચીસ વર્ષથી વધારે જેમનો એક્સપિરિયન્સ છે, અને અમ- આપણી સાથે ડૉક્ટર કૃષ્ણા પટેલ પણ છે, જે ખૂબ જ એન્થુઝિયાસ્ટિક છે આ બધી જ પ્રોસિજર્સ કરવા માટે અને એના સ્પેશિયાલિસ્ટ પણ છે.
એક છેલ્લો પ્રશ્ન પૂછી લઉં કે આજની તારીખે પણ ઘણી બધી મહિલાઓ એવી હોય છે કે પોતે પેઇન સહન કરી લે પણ પોતે કહેતી નથી, કારણ કે એને પરિવારની ચિંતા હોય છે. તો આજની તારીખે આ બાબતમાં કેટલી અવેરનેસ આવી છે અને હજુ કેટલી અવેરનેસની જરૂર છે?
તમારી વાત એકદમ સાચી છે. પરિવારની ચિંતા ફિમેલ જેટલી કરે છે એટલું કોઈ નથી કરતું અને એટલા જ માટે અમે એવું કહીએ છીએ કે મેમોગ્રાફી કરાવો, સ્ક્રીનિંગ કરાવો. નાની ગાંઠ પકડાશે તો તમને અને તમારા પરિવારને તકલીફ ખૂબ જ ઓછી થશે, કેમ કે તમે કશું જ નથી કરાવતા અને જ્યારે ગાંઠ હાથમાં આવે છે તે ત્રીજા કે ચોથા સ્ટેજમાં પહોંચી ગઈ હોય છે. એ સ્ટેજમાં તમારી ટ્રીટમેન્ટ એટલી લાંબી ચાલે, તમે ઇમોશનલી, ફિઝિકલી, ફાઇનાન્શિયલી બધી જ રીતે ખલાસ થઈ જતા હો છો. એટલે તમે અત્યારે વીસ મિનિટ પોતાના માટે ના કાઢીને પછી તમે આખી લાઈફ એમની ખરાબ કરો છો, કેમ કે તમારું કેન્સર એટલું આગળના સ્ટેજ પર હોય છે. તો બેટર છે કે આજે વીસ મિનિટ કાઢી લો. કંઈ બી હોય તો આપણને એકદમ તરત ખબર પડી જાય, નાની હોય ને ખબર પડી જાય તો એની ટ્રીટમેન્ટ એકદમ સિમ્પલ થઈ જાય.
હા, છેલ્લી વાત બીજી યાદ આવી ગઈ તો પૂછી લઉં કે કેન્સરની વેક્સિન શોધાય એવી કોઈ શક્યતા છે?
શક્યતાઓ તો ઘણી છે, રિસર્ચમાં બધું ચાલે છે, પણ આજની તારીખે બ્રેસ્ટ કેન્સરની કોઈ વેક્સિન અવેલેબલ નથી.
આ નેહાબેનને એક વાત પૂછી લઉં. નેહાબેન, તમે એવું કીધું કે અમેરિકાની અંદર એક આખી એવી સિસ્ટમ છે કે બ્રેસ્ટ કેન્સરની તપાસ મહિલાઓ જાતે કરાવે છે, એવી સિસ્ટમ આપણા કન્ટ્રીમાં નથી, તો એના માટે શું કરવું જોઈએ?
અમે બહુ જ વર્ષોથી અમારું એક રેડિયોલોજીનું એસોસિએશન છે કે જે રેડિયોલોજીસ્ટ ખાસ કરીને જેને બ્રેસ્ટ ઇમેજિંગ કે એટલે કે એમાં અમે કામ કરીએ છીએ, એ એસોસિએશન ઘણા એ એસોસિએશન ઘણા વખતથી પ્રયત્ન કરી રહ્યું છે કે એવો સિમિલર કોઈ પ્રોગ્રામ અમે અમારા આપણા કન્ટ્રીમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરીએ. અમે ગવર્મેન્ટને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે એવો કોઈ પ્રોગ્રામ આવે આપણા કન્ટ્રીમાં કે જેમાં દરેક મહિલાએ ચાલીસ વર્ષની ઉંમર પછી આ તપાસ કરાવવી જ જોઈએ. તો એ થ્રુ ગવર્મેન્ટ હશે અને ગવર્મેન્ટની સહાયથી એવો કોઈ પ્રોગ્રામ હશે તો દરેક મહિલા એનો લાભ લઈ શકશે અને આપણે જે ડિલે ડિલેડ ડાયગ્નોસિસ થાય છે એને રોકી શકીશું. એટલે અમે ડેફિનેટલી ઈચ્છીએ છીએ કે જેમ યુએસ, યુકેની દરેક મહિલા આવા પ્રોગ્રામનો, સ્ક્રીનિંગ પ્રોગ્રામ જેને કહેવામાં આવે છે, એનો ફાયદો લે છે, એવો ફાયદો આપણા દેશની મહિલાઓને પણ મળે. ઘણા બધા લોકો, ઘણા બધા એસોસિએશન, એનજીઓ, ઘણી મોટા કેન્સર હોસ્પિટલ્સ એ આ ડાયરેક્શનમાં વિચારો પણ કરી રહ્યા છે અને બધા પાસેથી ગાઈડન્સ પણ લઈ રહ્યા છે. આના માટે ઘણી બધી કમિટી છે. આપણી ગવર્મેન્ટનું એક નોન કમ્યુનિકેબલ ડિઝીઝનો પ્રોગ્રામ ચાલે છે, એ પણ એ પણ છે કે એટલે આપણી ગવર્મેન્ટ ડેફિનેટલી ટ્રાય કરી રહી છે અને અમે બી અમે બધા જ અમારા તરફથી અમે આ વસ્તુનો ટ્રાય કરી રહ્યા છે. એટલે અમે અમે એવું કહી શકીએ દરેક મહિલાને કે અમે અમારી જવાબદારી બજાવી રહ્યા છે, એ લોકો એમની જવાબદારી બજાવે કે વહેલા આવે અને નિદાન કરાવે.
મારે ખાસ મહિલાઓને એ કહેવું છે કે તમે હવે એ વાત ભૂલી જજો કે તમને પેઇન થાય અને તમે નહીં કહો, કારણ કે તમે તમારા ઘરના આધાર સ્તંભ છો. તમે ચાલ્યા જશો તો તમારા ઘરના દરેક પરિવાર માટે તમે મૂલ્યવાન છો, તો ઉલટી વધારે એમને તકલીફ પડશે. એને બદલે તમે જરાક પણ તમને એવું લાગે તો ડૉક્ટર પાસે જજો, કારણ કે પૈસા એટલા બધા ઇમ્પોર્ટન્ટ નથી એટલું આજના જમાનાની અંદર સામાન્ય લોકો કમાઈ જ લે છે. પણ જો તમારી હેલ્થ સારી રહેશે તો પરિવાર ખુશમાં રહેશે, પરિવારને પણ ફાયદો થશે. ડૉક્ટર ધારા, કોંગ્રેચ્યુલેશન અને thank you very much. Khabarchhe dot com પર.